નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના વિજલપુર વિસ્તારના એક એવી પ્રાથમિક શાળા જે સરકારી શાળા છે અને સરકારી શાળાના વિદ્યાર્થીઓએ આવિષ્કાર કર્યો છે કે તમારે જ્યારે વાહન ચલાવતા હોય કાં તો તમે કોઈ ઘરમાં કોઈ જગ્યાએ વાહન લઈને નીકળતા હોય, કોઈ મુસીબતમાં ફસાયો હોય તે માટે અને અકસ્માતો ન થાય તેના માટે એક અલગ પ્રકારનું સેન્સરો બનાવવામાં આવે છે અને તેની પ્રતિકૃતિ અહીંયા રજૂ કરવામાં આવી છે. આ જે પ્રતિકૃતિ તમે જોઈ રહ્યા છો તે આ વિજલપુર ખાતે આવેલી આ શાળાના વિદ્યાર્થીઓ બનાવી છે. પ્રાથમિક શાળા છે અને સરકારી શાળાના વિદ્યાર્થીઓ, કોઈ પ્રાઇવેટ સ્કૂલ નથી જ્યાં તમે પૈસા ખર્ચીને લોકો પોતાના બાળકોને હાલમાં મૂકી રહ્યા છે અને પ્રાથમિક શાળાઓ ખાલી થઈ છે, પરંતુ અહીંયા જે આ શાળા છે ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા ફૂલ છે અને તેવી શાળામાં આ વિદ્યાર્થીઓ દ્વારા એક અલગ પ્રકારનું ડેમોન્સ્ટ્રેશન અહીંયા મૂકવામાં આવ્યું છે. અને મેં જે બાળકે આ કૃતિ તૈયાર કરી છે તેમની સાથે આપણે પહેલાં વાત કરીશું. શું કહે છે બાળક, આવો જાણીએ.
મારું નામ મોહમ્મદ શહેજાદ શાહબાન અલી શાહ છે. હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. જ્યારે વાહન હાઈવે પર સીધું ગતિ કરતો હોય ત્યારે તેની ઝડપમાં કોઈ પણ ફેરફાર થશે નહીં, પરંતુ જ્યારે વાહન ગ્રામ્ય અથવા શહેરી વિસ્તારમાં પ્રવેશ કરશે ત્યારે તે સ્લો કી વડે સ્કેન થશે, જેથી વાહનની ઝડપ ઓછી થઈ જશે, જેથી એન્જિનને મળતું બળતણ ઓછું થઈ જશે. હાઈવે ડ્રાઈવર ગમે તેટલું એક્સિલરેટર આપશે તો પણ વાહનની ઝડપ વધારી શકશે નહીં અને આ ઝડપમાં આખું ગામ પસાર કરવું પડશે. હવે જ્યારે વાહન ફરી પાછો ગ્રામ્ય વિસ્તારથી હાઈવે તરફ જશે ત્યારે તે સ્પીડ કી વડે સ્કેન થશે, જેથી વાહન પોતાના નોર્મલ કન્ડિશનમાં આવી જશે. હવે ડ્રાઈવર જે ઝડપે ઈચ્છે તે ઝડપે વાહન ચલાવી શકે છે. ચલાવતો હોય ત્યારે તે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો હોય છે, જેથી અકસ્માત પણ થઈ શકે છે. પરંતુ અહીં અમે સ્ટેરિંગ વ્હીલ પર ટચ સેન્સર મૂક્યા છે. જ્યારે ડ્રાઈવર પોતાનો એક હાથ સ્ટેરિંગ વ્હીલ પરથી ઉપાડશે ત્યારે 5 સેકન્ડ પછી બઝર વાગશે. જો વ્યક્તિ તો પણ સતેજ ન થશે અને એમ જ ડ્રાઇવિંગ કરશે તો 10 સેકન્ડ પછી ગાડીનું એન્જિન પણ બંધ થઈ જશે. પરંતુ જો ડ્રાઈવર 10 સેકન્ડ પહેલાં જ સ્ટેરિંગ વ્હીલ પકડી લે તો વાહન પોતાના નોર્મલ કન્ડિશનમાં આવી જશે. જ્યારે વ્યક્તિ વાહન સાથે બહાર ગયો હોય ત્યારે તે દરેક જગ્યાએ સલામત હોતો નથી. તે માટે અહીં અમે 3 સ્વિચ મૂક્યા છે, જેમાં પહેલી સ્વિચ મેડિકલ સહાયની છે, બીજી સ્વિચ ટેકનિકલ સહાયની છે અને છેલ્લી સ્વિચ પોલીસ હેલ્પલાઇનની છે. જો વ્યક્તિને કોઈ પરિસ્થિતિમાં મેડિકલ સહાયની જરૂરિયાત પડે ત્યારે તે માત્ર આ એક સ્વિચ દબાવી જે તે વ્યક્તિ પોતાના ઘરના સભ્યને મદદ માટે મેસેજ અને લાઈવ લોકેશન મોકલી શકે છે. આજના વાહનમાં આવતા ગાડીઓમાં એવી સુવિધા છે કે જો ડ્રાઈવર દ્વારા સીટબેલ્ટ બાંધવામાં ન આવે તો બઝર વાગે, પરંતુ જો ડ્રાઈવર તો પણ એમ જ ડ્રાઇવિંગ કરે તો ઘણીવાર અકસ્માતના ભોગ બની જતા હોય છે. આ પરિસ્થિતિના નિવારણ માટે અહીં અમે નવા જ પ્રકારના સીટબેલ્ટ બનાવીએ છીએ કે જેમાં જો ડ્રાઈવર દ્વારા સીટ બેલ્ટ બાંધવામાં ન આવે તો બઝર વાગે અને ગાડી પણ બંધ થઈ જાય. જ્યાં સુધી ડ્રાઈવર સીટ બેલ્ટ બાંધીને વાહનને ફરી પાછું રિસ્ટાર્ટ ન કરશે ત્યાં સુધી તે વાહન ચાલુ કરી શકશે નહીં. અને આજના ગાડીઓમાં આવતા સીટ બેલ્ટ ગર્ભવતી મહિલા અને અન્ય પેટના રોગોથી પીડિત દર્દીઓ માટે ખૂબ જ નડતરરૂપ હોય છે. તેથી અમે અહીં નવા જ પ્રકારના ડિઝાઇનવાળા સીટ બેલ્ટ બનાવે છે, જે આ સીટ બેલ્ટને પાછળથી લાવીને આ પ્રમાણે બાંધવાનું હોય છે, જેથી ગર્ભવતી મહિલા કે અન્ય પેટના રોગોથી પીડિત દર્દીઓના પેટ દબાશે નહીં અને તેઓ પણ સાવચેતીપૂર્વક વાહન ચલાવી શકે છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
ત્યારે જે છોકરી છે, છોકરીએ પણ લોકોના સેફ્ટી માટે એક અલગ પ્રકારનું ફ્યુચર બનાવ્યું છે. તો આપણે એ પણ જાણીશું કે એમાં કયા પ્રકારના ફ્યુચર છે તે પણ જાણી લઈશું.
મારું નામ ખુશી દિલીપ વિશ્વકર્મા છે. હું આંબેડકર નગર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમે ઓગસ્ટ મહિનાથી કેન્દ્રથી લઈ આ કૃતિ કે કેન્દ્ર કક્ષા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને ઝોન કક્ષા, પછી રાજ્ય કક્ષાએ ગયા. રાજ્ય કક્ષાએ અમારી કૃતિ 100 કૃતિઓમાંથી માત્ર 16 કૃતિઓ નેશનલ માટે નોમિનેટ થઈ હતી, જેમાં અમારી કૃતિનો બીજો નંબર આવ્યો હતો. આપણા ઘરની કોઈપણ વ્યક્તિ વાહન લઈને ઘરની બહાર જાય તો આપણે ઘર બેઠા બેઠા તેની સલામતીની જાણકારી આ કેમેરા સિસ્ટમની મદદથી જોઈ શકીએ છીએ. સૌ પ્રથમ આપણા ઘરના કોઈપણ સ્માર્ટફોનની અંદર જઈ પ્લે સ્ટોરમાં જઈ ટેલિગ્રામ એપ્લિકેશન ડાઉનલોડ કરવી. ત્યારબાદ આઈડી બોટમાં જઈ પોતાનું આઈડી મેળવી ગ્રુપ જોઈન કરી ડ્રાઈવર કેમેરામાં જઈ સ્લેશ ઇમેજ લખતા આપણને જે તે વ્યક્તિનો તે સમયનો લાઈવ ફોટોગ્રાફ મળી જશે. અને સ્લેશ લોક લખતા આપણને જે તે વ્યક્તિનો લાઈવ લોકેશન મળી જશે.
જો આપણા વાહનની અંદર અગાઉથી જીપીએસ સાથે કનેક્ટ કેમેરા લગાડવામાં આવેલ હોય તો તે વાહનની અંદર મુસાફરી કરતા લોકોને તેમજ તેના ઘરના સભ્યોને ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ડ્રાઈવરને ઘણીવાર રાત્રે જોકા આવી જવાથી તેઓ અકસ્માત કરતા હોય છે, પરંતુ જો રાત્રે ડ્રાઇવિંગ કરતી વખતે ડ્રાઈવરની આંખો 3 સેકન્ડથી વધુ સમય માટે બંધ થશે તો આ સેન્સર તરત જ એક્ટિવ થઈ ગાડીનું એન્જિન બંધ કરી દેશે, જેથી અકસ્માત થવાનો પ્રશ્ન રહેશે નહીં. હાલની પરિસ્થિતિમાં સમયના અભાવને કારણે વ્યક્તિ સમયસર પીયુસી કરાવતો નથી અને એવું જ વાહન ચલાવી વાતાવરણને પણ પ્રદૂષિત કરે છે. પરંતુ જો વાહનોમાં જ આવા ખાસ પ્રકારના સેન્સર લગાવી દેવામાં આવે કે જેથી ગાડીના એન્જિનમાંથી નીકળતા ધુમાડામાં CO2નું પ્રમાણ વધી જવાથી જે તે વ્યક્તિનું વાહન જાતે જ બંધ થઈ જશે અને જ્યાં સુધી એ વ્યક્તિ પોતાના વાહનમાં ફરીથી પીયુસી નહીં કરાવે ત્યાં સુધી એ વાહન ચાલુ થશે નહીં અને આ રીતે વાતાવરણમાંથી પણ પ્રદૂષણનું પ્રમાણ થોડી ઘણી અંશે ઘટાડી શકાશે. આપ અહીં જોઈ શકો છો કે જે તે વ્યક્તિના વાહનમાં CO2નું પ્રમાણ વધી ગયું છે, જેથી ગ્રીન લાઇટ રેડ થઈ ગઈ છે અને હોર્ન પણ વાગે છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
હવે તમે આ ડેમો તો નિહાળ્યો, પરંતુ આ ડેમો બનાવવા માટે એ લોકોને કેવી રીતના પ્રેરણા મળી, શું થયું તેના વિશે પણ આપણે જાણીશું. ત્યારે દીકરા, આ જે તે બનાવે છે સેન્સરો, એ તને વિચાર કેવી રીતે આવ્યો અને શા માટે આ બનાવ્યા?
આજકાલ હાઈવે પર અકસ્માત બહુ થતા હતા, જેથી વ્યક્તિઓના જીવ જતા હતા. તેથી અમને વિચાર આવ્યું કે આ પ્રમાણે કંઈ બનાવીએ તો વ્યક્તિઓના જીવ બચાવી શકાય.
તને કેવી રીતે વિચાર આવ્યા કે આવા સેન્સરો કંઈક બનાવવા જોઈએ અને આવા કૃતિ બનાવીને રજૂ કરવી જોઈએ?
જો આપણા વાહનની અંદર અગાઉથી જ આ જીપીએસ સાથે કનેક્ટ કેમેરા લગાવવામાં આવેલ હોય તો આપણા ઘરના સભ્યોને લાઈવ ફોટોગ્રાફ અને લાઈવ લોકેશન મળી જશે. આજના સમયમાં મહિલાઓ અને નાના બાળકો દરેક જગ્યાએ સુરક્ષિત હોતા નથી. કિડનેપિંગના કેસ ખૂબ જ વધી રહ્યા છે, તેના માટે જો આપણા પાસે ફોન નહીં હોય ને આપણું ફોન કશેક પડી ગયું હોય તો માત્ર આ ત્રણ સ્વિચમાંથી કોઈ પણ એક સ્વિચ દબાવવાથી આપણા ઘરના સભ્યોને લાઈવ ફોટોગ્રાફ અને લાઈવ લોકેશન મળી જશે.
એટલે કે બાળકોએ બાળકોની સેફ્ટી, મહિલાઓની સેફ્ટી માટે આ આયોજન કર્યું છે. ગામમાંથી જ્યારે ટ્રક પસાર થાય ત્યારે એની સ્પીડ ઓટોમેટિક કેવી રીતે ઘટાડવી તે પ્રકારનું આયોજન કરવામાં છે. આ જે સમગ્ર બનાવવામાં આવી છે કૃતિ, તેમાં શિક્ષકનો પણ હાથ હોઈ શકે. આ બાળકોએ જે આ કૃતિ બનાવી છે એમાં કઈ રીતે તમારું યોગદાન રહ્યું છે, વિદ્યાર્થીઓ કેવી રીતે તમારી પાસે રજૂઆત કરીને કઈ રીતે તમે આખું આ બનાવવાનું?
આજના આધુનિક જમાનાની વાત કરીએ તો માણસ નોકરી ધંધાર્થે સવારે પોતાના ઘરની બહાર જાય તો છે જ, પરંતુ સાંજે સહી સલામત ઘરે પાછા આવશે જ કે કેમ એની કોઈ ગેરંટી નથી. બાળકો સાથે મળીને અમારે કંઈક નવું આ વર્ષે કરવું હતું અને અમે વિચાર કર્યો આપણે અકસ્માત પર થોડો ફોકસ કરીએ કે બાળક જે માણસ છે એ ટેકનોલોજીનો ઉપયોગ તો કરે છે, પણ એની સાથે સેફ્ટી કેટલી જરૂરી છે માણસની. તો અમે એવું વ્હીકલ બનાવવા માંગીએ કે માણસની સેફ્ટી પણ બહુ જરૂરી છે આજના જમાનામાં, કારણ કે ઘરનો વ્યક્તિ જ્યારે અકસ્માત થાય, એનો જીવ જાય, ત્યારે એ ઘરના વ્યક્તિની જે મુસીબત પડે છે એના અનુસાર અમે એક મોટું વ્હીકલ બનાવવાનો વિચાર કર્યો હતો. અને બાળકોએ અમને નવી નવા કન્સેપ્ટ આપ્યા છે કે જે સ્પીડ ઓવરકમ કરી શકે, જે દારૂ પીને લોકો હાંકે છે, એના માટે અમે વિચાર કર્યો અને એના માટે અમારા સ્કૂલના જે સ્ટાફ છે, સ્ટાફે, આચાર્યશ્રી અને બાળકોએ ખૂબ મહેનત કરી છે. અમે આ કૃતિ ઓગસ્ટ મહિનાથી બનાવતા હતા. કેન્દ્રથી શરૂ કરીને તાલુકા, જિલ્લા અને ઝોન કક્ષાએ રજૂ કર્યા બાદ ગયા મહિને અમે રાજ્યમાં કૃતિ રજૂ કરી હતી. લગભગ 100 કૃતિઓએ ભાગ લીધો હતો અને એમાંથી માત્ર 16 કૃતિ નેશનલ લેવલ માટે નોમિનેટ થઈ છે અને એમાં અમારો બીજો નંબર આવ્યો છે અને એના માટે અમે ખૂબ જ ગૌરવ અને આનંદ લાગણી અનુભવીએ છીએ.
આ બનાવવા માટે કોઈનો સાથ સહકાર મળ્યો હોય?
અમારા સ્ટાફવાળા જે બે આખો સ્ટાફ છે અમારો 22 જણનો, એમણે દરેકે દરેકે ખૂબ જ મદદ કરી છે. સેન્સર બનાવવાની માંડીને જે આ ઘરો બનાવ્યા છે, જે વ્હીકલ છે, આખું બધું પ્રોગ્રામિંગ આ તે બધું અમે સ્કૂલમાં બેસીને સ્ટાફ સાથે જ કર્યું છે.
એટલે આ હતા ટીચર અને તેમને સમગ્ર માહિતી આપી. આપણે તમને હવે ફરીથી એકવાર અમે સમજાવવા માંગીશ કે આ જે ટ્રક મૂકી છે, આ ટ્રકની અંદર સેન્સરો લાગ્યા છે. એમાં જો કોઈ પણ વ્યક્તિ આમાં દારૂનો નશો કરીને પણ બેસે તો આ ટ્રક બંધ થઈ જશે, ચાલુ નહીં શકે. તેમજ આ ટ્રક જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં પ્રવેશે ત્યારે અહીંયા સેન્સર લગાવવામાં આવે છે, ટ્રક પર પણ સેન્સર લાગ્યા છે, તો અહીંયાથી ઓટોમેટિક એની સ્પીડ ધીમી થશે. જ્યાં સુધી એ ગ્રામ્ય વિસ્તાર પૂરો કરીને બહાર નહીં આવે, અહીંયાથી સેન્સરની બહાર નહીં નીકળે ત્યાં સુધી આ ટ્રક લિમિટેડ સ્પીડમાં ગમે તેટલો એક્સિડન્ટ આપવામાં આવે, કંઈ પણ કરવામાં આવશે, જશે નહીં. તે જ રીતે આ અલગ અલગ સેન્સરો બનાવવામાં આવે છે. સ્ટેરિંગ પરથી હાથ તમારો હટી જાય, એટલે કે તમે જો મોબાઈલનો ઉપયોગ કરવા જાઓ કે હાથ છોડીને બીજું કંઈ કામ કરવા જાઓ ત્યારે તમારો આ જે સ્ટેરિંગ છે તેના કારણે તેનું તમારું એન્જિન બંધ થઈ જશે. કેમેરા છે, સેફ્ટી કેમેરા, તેની પણ માહિતી આપણે આપી છે અને આ સીટ બેલ્ટની પણ માહિતી આપણે આપી છે. એટલે કે ઓવરઓલ જોવા જઈએ તો આ તમામ સેફ્ટી જ્યારે અત્યારે હાલની જે નવી કારો આવી રહી છે તેમાં આ નવા ફ્યુચર ઉમેરવામાં આવશે તો આ આગામી સમયમાં જે લોકોના જે અકસ્માતો થઈ રહ્યા છે, અકસ્માતોને નિવારી શકાય, લોકોને મદદ કરી શકાય તે પ્રકારના સેન્સરો આ શાળાના બાળકોએ વિકસાવ્યા છે. આ શાળાની તમને હાલત બતાવવા માંગીશ કે જોઈ શકો છો તમે, હા, આ વિજલપુરના વિસ્તાર છે અને વિજલપુર મારુતિનગર વિસ્તારમાં આ તમે જોઈ શકો છો કે કયા પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા હાલમાં. અને આ શાળામાં, આવી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ આવો આવિષ્કાર કરી અને દેશને અને સમાજને એક સારો મેસેજ આપે, સમાજને ઉપયોગી થાય તેવા એ સેન્સરો તૈયાર કરે છે અને તે પણ ભવિષ્યમાં કદાચ આપણી કારોમાં આવે તો નવાઈ નહીં તે પ્રકારના સેન્સરો આ વિદ્યાર્થીઓ ડેવલપ કર્યા છે. અને ત્યારે આ વિદ્યાર્થીઓને પણ સો સલામ, એમના શિક્ષકોને પણ સલામ સાથે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.